પૃથ્વી પરની કોઈ પણ સંખ્યા હંમેશા સોએ સો ટકા હોય. હવે કોઈ પણ સંખ્યાના ચાલીસ ટકામાં, હવે આ કોઈ પણ સંખ્યા હશે હંમેશા કેવી હશે? સો ટકા હશે. હવે એના ચાલીસ ટકા મારી પાસે પડ્યા છે. હવે આ ચાલીસ ટકાની અંદર જો તમે અડતાલીસ ઉમેરો ને તો સંખ્યા પોતે મળી જાય. એનો મતલબ સો એ સો ટકા પાછી થઈ જાય. ચાલીસ ટકા હતી એમાં કેટલા ભેળવો તો સો ટકા થાય? સાઠ ટકા. રકમ શું કે અડતાલીસ. આનો મતલબ એવો થાય કે સાઠ ટકાની કિંમત કેટલી છે? અડતાલીસ. તો તે સંખ્યા કેટલી? સંખ્યા કેટલી છે? સો ટકા. તો સો ટકા એ કેટલા? અહીં છ અઠ્ઠા અડતાલીસ એટલે પોઈન્ટ આઠનો ગુણાકાર છે, તો સો છે એને પણ પોઈન્ટ આઠનો ગુણાકાર કરો, મીંડી મીંડી અને પોઈન્ટ કેન્સલ, એટલે એંસી આવે. તો સંખ્યા પોતે કેટલી હોય? એંસી હશે. તો ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં હું નવું નવું જાણવા શીખવા માટે અમને એટલે કે વેબ સંકુલ ઓફિશિયલને ફોલો કરો અને આનો જવાબ મને ઓનલાઈન કોમેન્ટમાં આપો.